આ દ્રશ્યો છે આણંદના જીતોડિયા રોડ પર આવેલા ચાવડાપુરાના આશ્રુતિ ટેનામેન્ટના, જ્યાં તંત્રની ઘોર બેદરકારીના કારણે રહીશો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીં તંત્ર દ્વારા છ મહિના પહેલા રોડને ખોદવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ તેનું સમારકામ કરવામાં આવ્યું નથી અને તેને તેવી જ બિસ્માર હાલતમાં મૂકી દેવામાં આવ્યું છે. અહીં ખાડા અને ખોદેલા રસ્તાના કારણે કેટલાય અકસ્માત સર્જાવાનો ભય રહે છે અને કેટલીય વાર વાહનો ફસાઈ જતા હોવાના કારણે આસપાસના રહીશોને અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે રહીશો દ્વારા તંત્ર ઉપર કેટલાય સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને આ કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા આ સમસ્યાનો ઉકેલ ક્યારે અને કેવી રીતે લાવવામાં આવશે.
મારું નામ નવીનચંદ્ર પટેલ છે, આશ્રુતિ ટેનામેન્ટમાં રહું છું. અત્યારે હાલ જે જીયુડીસીના અંતર્ગત જે ગટર લાઇનનું કામ મ્યુનિસિપાલિટીના થઈ રહ્યું છે એરિયામાં, એમાં અત્યારે આ લોકોએ એટલી વેઠ ઉતારી છે. ઘણા વખતથી રજૂઆત કરી, તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂઆત કર્યું. ત્યાં લોકો જીયુડીસીના એન્જિનિયરો અને કોન્ટ્રાક્ટરો એમ જ કહે છે, કામ બરાબર થાય છે, અમે પાણી રેડીને ક્યોરિંગ કરેલું છે. કોઈ જાતનું એ લોકોની ટેન્કરનું પાણી કોઈ દિવસ આવી નથી, પાણી રેડ્યું નથી એ લોકોએ. અને અત્યારે પાણી માટી, વરસાદ પડ્યો એને લીધે માટી દબાઈ ગઈ છે અને ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને પબ્લિકને હેરાનગતિ થઈ રહી છે. બધાના વેહિકલો અંદર છે, લોકોને રિક્ષા કરી કરીને જોબ પર જવું પડ્યું છે, કામ અર્થે જવા પડ્યા છે બધા લોકોને. છેલ્લા છ મહિનાથી આવા બધા ભોગવી રહ્યા છે લોકો. તંત્રમાં જે તાલુકા સ્વાગતમાં પણ કરી છે રજૂઆત, મામલતદારને રજૂઆત કરી હતી, મામલતદાર તાલુકા સ્વાગતમાં, પ્રાંત ઓફિસરને રજૂઆત કરી, કલેક્ટરને પણ રજૂઆત કરેલી છે. આ જીયુડીસીના એન્જિનિયરો અને કોન્ટ્રાક્ટર લોકો એમ જ કહે છે કે અમે કામ બરાબર કર્યું છે અને અમે બધું બરાબર કર્યું છે.